નિર્મા, આ કોરો લઈને નીકળ્યા છીએ ને, એટલે ઘણા દાડાનું સુખ કઈ નાખવાનું, કોઈ વારા ઘડીએ કોરો લઈને નીકળવાનું નહીં.
હો. હો. હું ઉપાડી નહીં લઉં, બધો તમારું ઉપાડવો પડશે.
આમાં તારો બાપા ઉપાડી ઉપાડી તો તારા બાપાના માથાના બાલ્યા જતા રહ્યા. અમે શું સુધી તારા બાપા ઉપાડશી?
ઉઠશી એવા. વીરમાં પોણી મેલજે, વીરમાં પોણી મેલજે. સતી લાવું બાણ તાણે.
તને કને કહેવા જો પાણી મેલી એવું? તારી માં કડવી હતી એટલે મેં લેલતી.
મારી ભાનું નામ લેશો નહીં.
તો કને માનું નામ લઉં?
રાતે મારા સપનામાં ખરા ને ઝાલોબા આયા હતા.
કોણ આવ્યું તો?
ઝાલોબા.
અલે હજી આવરો મોટો થયો છે, મારા સપનામાં આયા નહીં, તારા સપનામાં હું લેવા આયા હતા?
માથામાં ભૂરી બાબરી હતી. તાર હા.
એ મૂર્ખા, ઝાલાબાનું તો કાળા બાલ હતા, શું બુરી બાબડી આવી ગઈ છે?
હા, તો અરે કોણ હતું?
એ તો વિરામ.
હારું, કાલે હું હેતરમાંથી ઘેર જતો હતો ને તાણે જોમરાડું થઈને મારા હોમાં આયા હતા.
એટલે કોઈ ઝાલોબા જોમરારું થયા છે?
નહીં કેતા બધા.
અલ્યા ઝાલોબા વાઘ જેવા હતા, એ થોડા જોમરારું થાય.
વાઘ તો આપણો વયસોથી આવતો છે.
ઝાલોબા તો જીવતા હતા ને તોય ફૂંફારો મારતા ને, મરી ગયા તોય કોઈ ઉપર નતું જતું. એટલે એ તો મરી ગયા ને તોય નાગ થયા છે, કારો નાગ બન્યા છે ઝાલોબા તો, કારો નાગ.
તેમ તો કઉ છું કે જોમરાડું પાડ્યું તું મેં કાલે.
અલ્યા જોમરારું હું મારે છે રીતના તને આબરૂ કાઢે છે ઝાલાબાની.
એ હાપ જ કહેવાય કે
હા, આપ ના કહેવાય મૂર્ખા, એ તો ભગત માણસ કહેવાય જોમરારું તો.
તે ઝાલોબા ભગત નતા?
ઝાલોબા ભગત હતા પણ
બરાબર. હાપ કાળો હોય કે ના હોય? હાપ કાળો હોય કે ના હોય?
હોય
ઝાલોબા ભગત હતા કે નતા?
હતા.
તો પછી દોમરાડું કાળું હોય તો એના ઝાલોબા ના હોય? ભગત એ હોય, કાળો કલર એ હોય.
મને તો આજ રાતે શું સપનું આવ્યું તું ખબર છે?
હા
લોબા લોબા દોત વાળી ડોશી સપનામાં આવી હતી. મને નક્કી ખબર પડી રહી કા
હા, મને ખબર પડી જાય, મને ખબર પડી જાય એને કોણ છે.
શું ખબર પડી?
એ ખરા ને આપણો ઝાલાબાનો ડોશીમાં નતો દીવામાં, એ રાશી લંબા લંબા દોત વાળો.
એ મૂર્ખા, એટલે દીવામાં હું લોબા લોબા દોત હતા બળધ્યા એ નથી.
મને શું ખબર?
આ શકલીને કાવતરું કર્યું છે ને, એને ખરે રાતે મને સપનામાં આવ્યું તું, પણ ઝાલોબા ખરા ને કે ગાભા કાઢી નાખ્યો શકલીનો એમ કેતા હતા.
હવે
આ તો બચી ગયા છીએ ને, ઝાલાબાના લીધા બચી ગયા છીએ. પણ
ઝાલોભાઈ જુઠ્ઠા છે. તાર ચકલી અમારે તો વાડી ફરતી હતી, છકન કાપા કાઢી નાખ્યો છે.
હજી વાર લાગશે વિરામ ખરા ને, હજી ખબર તો આપણને અમુક પડી શકે.
હું તો શું કઉ છું, રાતે મારા સપનામાં એવું આવ્યું હતું ને પૂરી બાબરી વાળું, તે મારી સાથી ઉપર બેસી ગયું હતું.
વિરામ, આ વસ્તુનો ખરો ને,
મેં વળી કીધું આર્યા ખરા ને ઝાલોબા કોક કહેવા આયા છે, પણ કોઈ બોલ્યા ના.
પણ આ નુગરી ખરી ને કાલ કિયા છે, આખી રાત જઈ આખો દારો જો, પણ હજી સુધી શેરો વાળવા આવી નહીં. આ ઓબલીની ભરેલી છે, એની માને શિખર ઓબલી ખાની જણીતી કહું ખાટી ટેર છે.
ઈવન છો અબલીઓ છે.
આપણે છે.
શકલીની માને કહું છું.
હવે એ પેસાને તો કે તું તારો છેડો બધી જા કાળી કૂતરી.
બીજું કોઈ નહીં, આપણો પૈસો વેરી નાખવાનું કર્યું છે મને.
બાપા, આટલા કાલે ઢગલો હતો બાણ્યો છે જો.
લઈ જઈ છે, લઈ જઈ છે, એને બારવા લઈ જઈ છે, આ ઓછી નહીં.
આ કશું મેલતી નહીં. છેલ્લી વાર કો બાણ વધ્યો ને એ લઈ જઈ. ચાલા બાની પાછો તો લેવી છે, લેવી છે, પણ લેબડાનો બાણે લઈ જવો છે.
ભૂખ મારો છે, ભૂખ મારો, ભૂખ મારામાંથી આવી છે ને તે બધું સાચી બધી જવું હોય ને એમ પાછું બધું મારું મારું કરે છે બધું.
અને પાછી કાલે
આખા આખા વિરામ ને જ્યાં સુધી મફુજી જીવતા છે ને ત્યાં સુધી તો આટલો કટકો તને નહીં લે.
મારા કટકા કરાતા હશી
તારા કટકા કરવાની વાત નહીં કરતો, ચકલીને કટકોય નહીં લે, કટકોય
તાને. હા, હવે સજો પેલો કાર્યો
નહીં આવ્યો હોય, નહીં આવ્યો, કાલે બંધી ગયો હે ને દખણો.
આર્યું કાઢો બાય. ઈવાન બાજુ છે એવું મેલી દીધું છે પાછું.
ચકલીનું છે, ચકલીનું છે, આપણા શેઠા પડી હોય આપણું જ કા.
આપણું છે લીલું છે,
હા, ફરી લીલું લીલું એ બારી કૂટશું.
લીલા કોટે ના બોલાય.
આમાં હું ખરા ને અમે કરવા માંગતો નહીં, હું કંટાળી ગયો છું, કંટાળી.
હા સમ
હજી તો કે છે, હજી ખબર નહીં પડતી તને?
એમ નહીં, મને તો બધી પર છે ખબર.
તો પછી તાણે પછી શું જોડી રહેવાનું આવે છે? આ રોજ ડખાતો એ હારા ગમે છે, હારા ગમે છે એમ કે રોજ આખું ગોમ જોવા આવે એ હારું ગમે છે તને?
ના તો હું તો કેવું શોખ જતો રહ્યો હોયથી ગોમ છોડીને.
અમે આ બધી ખરી ને તારી લોકઈઓ છે, તારી લોકઈઓ.
એમાં
મારો વિરામ, મારો વિરામ કરીને તું લોહી પી જઈ.
પણ એ તો છોકરો તો આપણો કપ એમ કેવું છું.
તું બંધ થા ને કમળા બે મિનિટ હમણાં લમણો હમણાં. આ બધો નાટક જ તારો છે. કેટલું શાંતિથી જીવતા હતા, કેટલું શાંતિથી જીવતા. ના હોય તો હજી શેતી હારી પકવો, વિરમનું પરિણામો છે, હજી અંડા હારા પકવો. ના હોય તો તું પાછી જે વિરમમાં વિરમમાં.
હું તો કેવું ના હોય તો આપણે માં પિયોર જતો રહીએ.
એટલે હું ચોકર મારે હું ઘર જમાઈ રહેવાનું, ઘર જમાઈ રહેવાનું.
તે હું હતો હોય કે
અરે આખા ગામની વસ્તી વાતો કરે કે ઘર જમાઈ રહેવા આયા હોય કણો. મારા નહીં હાબુ, તારા જવું હોય તો જતી રહે.
કોઈ વાતો નહીં કરે.
તાર બાપાની જમીન તું વાવજે કર, મારા નહીં હાબુ ઘર જમાઈ રહેવા. એ વાતો ના કરતી.
ઉપરથી ઈકન કોઈ ઈકન કોઈ બોલે ના ને ઈકન હારું,
આ કીધું એ કીધું. એટલે બોલા ના, એટલે
ઈકન હારું એમ કેવું છું.
અલ્યા બોલા ના, પણ વાતો તો કરે કે ખોનગી વાતો થોય. બુદ્ધિ શક નહીં, બુદ્ધિ શિકાર શું જઈશ?
તમારા મનમાં એવું છે કોઈ ભાઈએ વાતો ના કરે.
મને લાગે છે તારી બુદ્ધિ ખરી ને ગોમ જઈ લાગે છે, એમાં તારું મગજ કોમ હાલતું નહીં.
હારું હેરો, આ મારા તો શું બુદ્ધિ છે, બુદ્ધિ તમારા છે.
તાણે જાકે તાણ પૈણાઈ દે, જા પૈણાઈ દે. હું માતું નતું ને
આ તમારો હગો ભાઈ છે તોય તમારું રાખતો નહીં ને.
પણ તો પછી તાણ હુકા તું એટલી બધી ખેંચાઈ જાય છે એ બાજુ.
એ હું કેવું છું મારે ભાઈના ઈકન જવાનું
સોની મોની પૈસા વધુ ને નહીં મરી જવું ને તો દોન કરી દેવું, બાકી રૂપિયો હાલવાનો નહીં, એક રૂપિયો નહીં હાલવાનો. આ ગોડોને ગોમ હોય તો હું જોતું તું? ના હોય નાટક કરી કરીને બેસી જા. જો આ કાલ આ તાર વરિયાળી બાજેલી હતી, જો અત્યારે હોઠા આ હોય ના હોય નાટક કરી જા સિવાય આવી આવી.
ના. આ મારું રમણ ભમણ થઈ જાય છે ખેતરમાં.
નક્કી વરિયાળી હાચવી પડશે, વરિયાળી હાચવી પડશે.
ઓહો,
હું તોડી નાખી એવા ભાવ છે.
પણ કેટલી બધી બાકી કાઢી છે ઊભી વારી.
ઓ my, ઈ નહીં જોવી હોય, આઈને જો કેટલો બગાડ કર્યો છે વરિયાળીનો, જોજે.
તમે આખો દાડો ઘેર ને ઘેર રહો છો, પછી બગાડ જ થાય કે?
એટલે ના હોય તો મોચો લઈને ઓય પડ્યો રહું, રાત દાડો ઓય પડ્યો રહું, પડી રહેવું પડે તે.
એ તો પરી રહેવું પડે તાનું. આ બધું બગાડ્યું ને તો વાદળો જ બગાડ્યું છે.
આ વાદળાને શું કરવું?
ઓદરો કીધો પેલીને, તમારો ઓદરો કીધો, કાળિયો બુઢિયો.
કને કીધો? કને કીધો?
નહીં ને, આ હોમાં હાથ લોબા કરી કરી કે ને
આ કાઘરો ખરો ને ઓછો નહીં.
આ જોજે,
કને કહી રે ઓદરો? ઓદરો કને કીધું?
કીધું વાદળો છે એટલે
આ બુઢિયા જેવો તો તું લાગે છે કાળિયા.
આ જોતા નહીં વરિયાળી તમે પાછી કે વાદળાઈ પાછી?
જો કીધું ને તમે પાછી મને તો કહેશો
તમે નહીં કેતો, આ કીધું જાણો તો.
ના ના, તું તો ખબર છે મને નહીં કેતી. આ તો ખરી ને
બધા કાળી ઓદરી, તું તો જબરદસ્ત કાઢે છે, અમે ના હોય એટલે
બુઢિયા લઈ ફરે ના છે.
આ જોતી નહીં બધી વરિયાળી ખરી ને ઓય જ પાછી છે.
આ મને કોરો તો હમણાં જુદો કઈ નાખ્યો હમણાં.
અરે તમે નહીં કેતો અમે.
જા જા, બેસા, બેસ બેસ બેસ.
તમને કોણ કહેશે? તમારું નામ નહીં લેતો અમે.
અમે તારું નામ લીધું. કાળી કૂતરી ભગવાન ચાલુ કરી દીધું ભાડ્યા તરત શરમ વગરની.
એટલે અમે તમારું નામ લીધું, અમે વાદળો વરિયાળી પાકી નહીં કહીએ છીએ.
ઓદરા જઈ કી આવવાનું અમાર પર તો શું બોલવાના આવશે?
ઓય શકર વાદરા છે.
છોકરો ઓદરો, છોકરો ઓદરો છે હોય.
ચો ચો
આ ઝાડ છે કરો બધા બુઢિયા ખરા હોય જ છે. આ વરિયાળી બધી ભાઈ નાખે છે.
તું બુઢિયો છે, તું બુઢિયો, બીજું કોઈ નહીં
આ જોજે,
એટલે હું એમ નહીં, ઓદરો તમારો ભાઈ થાય છે તમારો.
વિરામ. અરે ખરા ને. કરો પૈસા, કરો પૈસા.
તારું આખું કુટુંબ વાદરા જેવું.
પેસાર.
પછી બહાર પડે તો ઢગલી કરેલો કોણ લઈ ગયું? કોણ લઈ ગયું?
એ લોકો તમારો બાણે મેં લઈ જશે,
જો કીધું ને,
આ તો મોહણા ઓલે ભેગો કરતો છે, આ તો ઓછી નહીં.
બાણ લઈ જા.
આ માર હું કરવો છે માર? તમે તાર લઈ જાઓ,
હું કરવું નહીં, તાર તો લેવું જ છે, લેવું જ છે.
આ પેલું બાણ કાલથી નહીં નાખ્યું. ખેંચી લા,
કરું હા, કરું હા.
આખી આખી ના બધા બાંધ તો લઈ જશે, પાછા બધા લેવા છે.
ખેંચી લા બાણ.
તમાર હું કરવો છે બે જણાને?
આજ સુધી ઘરમાં કશું મેલ્યું નહીં ને અમે ડફણા ઉપર વળી છે.
અમે બે અમને એકોને કોઈ રોટલા ટીપ્યા લે એવું છે ઘરમાં? હું કા બાણ લેવા નીકળ્યા છો?
તારાઈ લેવા, તારાઈ લેવા આયા.
તારે ભીખ માંગવા આયા મેં તારી કૂતરા.
અમે શીસડી ખાઈ ખાઈ મરી જવાના છો તમારા બેનાય.
થોડું મોન આલીને બોલો, મોન આલીને.
હા તો કે અરે મોનાલતી હોય તમને બુઢીઓ કે છે અને મને મોના લેવાનું
જોક આઈ ને કાળિયો બુઢિયો પૂછવા વગરનો
એને ક્યાંથી હોય તો
મીશો તો હું કીધું છે બુઢિયો.
બોલતી જ ના પાછી. અને પેલો શેરો વાળી દેજે પાછી. આ કહી દીધું,
હવે નકર ચાલો આજે સપનામાં આયા હતા, કાલ તારા સપનામાં આવશે.
અરે શેરો,
કોકડી દબાઈ જવું હવે.
પેસો વેરાઈ જાય.
એટલે
અમે તો કશું નહીં કર્યું, તમારું આ બેન બેસી ગયું છે.
હા, એમ પહેરી ગયું છે.
વેમ નહીં પી.
હું ઓ બોલાય પાક્કું કરાવી સામે બધી ખબર છે અમન,
બીજું કોઈ નહીં, ઘરમાં લગીર કોક થાય ને એટલે શેટોય સારા વધારે આપણા ઉપર કોક ટુસકો કર્યું છે.
ના ના,
હવે ટુસકો કરવા વાળા છીએ અમે તો.
આ તો ટુસકોની ભરેલી છે, નરિયો કાઢી નાખવાનું કર્યું છે. મફાજીનો મને ખબર છે. એ કારિયા બુદ્ધિ વગરના, કહી દેજે કાલે સવારે આવી શેરો વાળી જાય.
આનો શેડો પણ હું કર્યું છે? આનો ટુસકો કર્યો, આનો ટુસકો કર્યો.
મને બધી ખબર છે કે આ ઝાલાબાનો છેલ્લો વેલો વધારે એવો થાય ને એનો પૈણી જશે ને તો બધું ફના થઈ જશે, અને જો હું મરી ગયો ને તો મના ભાઈના છોકરાને ભાગમાં આવશે.
વિરમ, અરે વિરમ, બી તો તમે
તું શેટી શેટી રા, મને ઘઈ જાવા છે તારાથી.
તો મારા છોકરા જેવું રાખી દઉં અને તે મારું
ઓહો,
છોકરો છોકરો કઈ રમારી રમારી તો ટુસકો કરીને આખો વેલો કાપી નાખવાનું કર્યું છે.
કેટલો ઓગળી ગયો છું હું, કેટલો ઓગળી ગયો છું.
અને તે મારું હું રાખ્યું છે.
અમે ટુસકો કર્યો હોત તો વહેલા જતા રહ્યા હોત ઉપર. એવા કાવતરો કરતા મને નહીં આવડતું. શકી
તો
થાને વેલા ઉપર
બેન
આ ઇનામ ઢોલ નહીં વાગતો વિરમના પેસાર બધું બુવાજીને કીધું છે, ઢોલ વાગી જોત પણ તું શેરો નહીં વાગતી ને એમાં વિરમનો ઢોલ નહીં વાગતો.
એમાં તારો જીવ બનાવી છે દલાબના ગોદડામાં.
શેરો નહીં, હગું કમ્પ્લીટ કરીને મેલ્યું તું વિરામોલે, પણ આ ઢોલ તમે ફોડી નાખ્યો શેઠ આયેલો. આ તમારો જ નાટક છે બધો.
બધું ખબર છે, તમારે દલાબાનું ગોદડું લેવું છે.
હા, ગોદરું નહીં માદરિયું લેવું છે.
હા, આ એરિયે
જોક
અને અમાર તો કોઈ જોતું નહીં, અમે તો મજૂરી કરીએ એવા છીએ.
તમારે કશું નહીં જોતું, પણ આ અધૂરા જીવની રહી ને આ સુડેલ દાસેલ કોનું બધું
કોના જોવો છે?
તું બંધ થવાશી વિરમ, તો
જીવ
જોક કેટલી ઓબલી ખાઈ ગયેલી છે
શરમ આવી જોવા લગી રે.
તાને
ખાટી ટેર.
આ બીજું કોઈને તમે ગયરા થયા, તમે મારું બગાડો છો આનું.
મને કે છે, તમને કે છે,
હું ગયરો થયો પેલો તાને છોકરા તાને મોટિયાર છે.
ગયરા છો કે
અમે એને બગાડ્યો, તમે એને બગાડ્યો, છોકરાને બગાડ્યો.
ઉપરથી કોક હારી સલાહ લઈને જગ્યાએ શીખવાડો છો.
ઓહો, બગડેલા છે તમારે ઘેર છે, તારું શું બગાડવા આયા? તું અમારું બગાડી જોઈ છે.
તારા ભાઈના છોકરાઓને બધું લઈ જવું છે, મને ખબર છે.
અમાર તો કોઈ કન કંટાળા છે ને, કોઈ રહું નહીં, અમાર તો શોખ જતું રહું છે.
જતી રે, તમારું શું ફેર પડશે? અમારું શું ફેર પડશે?
આવો શેરો વાળી જજે જો જવું હોય કણ.
જો જવું હોય નકર તું વળી જે.
અને તું શેરો વાળી જે ને તરત જ અમાર ફોજી બીજા ઢોલ વગાડી દે.
પીપુડી બધું વાગશે.
આમાં હનો શેડો તારે વાળવાનો છે કે જે હનો શેડો વાળો, હનો ટુસકો કર્યો હતી.
શીખર મને ખબર.
અરે ટુસકો કર્યો હોત ને તો
એ કારિયા, તને ખબર નહીં? અરે ખરી ને સુંખણી લાવી છે, સુંખણી.
એના પિયોરમાં જઈને કરી આવી છે.
એવો ટુસકો કર્યો હોત ને તો પગનો તળિયો અને ઘરનો નળિયો ના મિલ્યો હોત તાર સુધી.
તમારે તો એવું જ કરવું છે, પણ આ તો ખરા ને ઝાલોબા સહાય કર્યું છે.
ઓવા
ઓવે, મારા રાતી સપનામાં આવ્યા હતા.
અમારા ઝાલોબા ખરા ને તો બાલ વાકો થાય એવો નહીં.
હા, ઓસેંગા બે રહેતા શી કોશકો લઈને તો વાકો નહીં થવા દેતા હોય બાલ.
ઓશંગા નહીં, ઓશંગા નહીં. કાલે હું હેઠા પર હેડીને જતો હતો ને, ઈ કન ધોમરાળું થઈને આવ્યા હતા. અને વાર રાખજે, તને તો એવા વેટાઈ જાય, એવા વેટાઈ જાય તે પાણી પીવાય નહીં માગે.
એ તો રોજ
આખી કરી દેવાનું તો
આવ
આપણે ચોબરાનું તો રોજ ફરસ કન.
એ તો હાપે નહીં થયો એવા કે જોમરાળિયો નહીં બની એવા, પણ આ તારો બાપ રહ્યો ને એ પેલા બોડિયા ખણચિત્રાના રૂપમાં ના થાય, નકે કોકનો અડસર તોય માટી જરી જા હાથ પગે.
કણ કીધો, કને કીધો લે ખણચિત્રો? હા ખા, ખણચિત્રો બન્યો ને એ દાડા તો તને જ પેલા કહી રહ્યો, તને જ કહી રહ્યો.
હોવા તને કેટલી રીસ જો.
એ એ એ એ ઝાલોબા ધોમરાળું થયા, નટીયો હાફ થ, તમે બોડીઓ ખંચિત્રો થ, અને આજે તણાજ થા, તણાજ
એ ઓધરી સાકરુણ છે તો હેડ.
ઓવા સોના મારા જતા રહો તમે.
ઊભી રહે લે.
આ ખરા ને હું તો કઉ છું શોખ બીજા જવું પડશે ને કારે ખરાબ કરશે, ખરાબ જોડમાં.
અરે હું તો કંટાળી જઈશું, એના કરતા મરી જઈ હોત તોય સારું હતું.
અને હું કહેતો તો કે ખોટા ખર્ચા કરે ને છોકરો છોકરો કરીને ખભા બેહાર્યો તો ખભા બેહારી ફરતી હતી, જોયું ને?
ચિકન આ તો ગયરા થઈ એટલે ગોડા છે, બીજું કોઈ નહીં.
આ તો એક તો એક પણ બે ગોડા સીવાની જિંદગીમાં કદી નહીં સુધરાયો એક વાત કરું છું તે.
આમ પટી ગયું મારું શાપ થઈ ગયું, નખો જ્યું.
લોકો નાટક કરે છે વૈકણ આઈ આઈને અને વણ શેર રોટલા કરવા તો બહાર લેવા આયા છે.
અલ્યા નટુભાઈ, આ આખા ગામમાં સંભળાય છે આના બખાડા કરો છો.
ઓહો, હું અરે પેલા બે નુગરા લોહી પી ગયા, લોહી પી ગયા. નહીં જીબ્બાદી, નહીં જીબ્બાદી. મને લાગે છે હમણાં પેલા અમે ઉપર જતા રહું.
અલે હું હેતરમાં કોમ કરતો તો ગવામાં પોણી વાળેલું હતું, ઈ સંભળાતું તું કઉ શિયા લડે છે તે જોવા જવા દે ને. આ તો હોય આયો તાણે ખબર પડી કે આ તો નટુભાઈ ને લડે છે.
કરતા અમે ખરા ને, મને નહીં લાગતું આ ગામમાં અમે જીવીએ શકીન બે જણો કંટાળી જા.
અમાર તો શોખ જતું રહું છે, બધું વેચી મારીને બધું છે.
પણ શમ જતું રહું છે, હું થયું છે?
અરે મને શું કરે છે કે તું તો સોખણી છે, તું તો ના હોય તો અમાર શેરો વાળી જા. મેં શું કર્યું છે ઈવાનું?
અમે શિયો શંકરદા ટુસકો કર્યો છે શકીને.
પણ કોણ એવું કે છે?
આ મફુબા.
અહીં બે રહ્યા ને ગોડા એ રે.
ઓ તમારા વાળા છે એમ કયો કે
અરે કે તમે તો કાવતરો કરવા વાળા છો. આમ કલી ગામમાં મહી નાશાનો આનું ઉપર કાવતરો કર્યો છે. અને પાછા કી પેલું માદળિયું ખરું ને, અમાર પહાડ સાથે કી ભાગ લેવો છે. આમ અમાર તો કશું ભાગ લેવો નહીં. બોલો કંટાળી.
હનુ માદળિયું
અમાર ડોહા વખતનું ઝાલાપાનું માદળિયું
ઝાલાબાનું.
આ હું અમાર શું કરવું છે?
અને અમાર શું નહીં.
અલ્યા નટુભાઈ, એવાના ગોડોના વાદે ઘર મેલી ના જતું રહેવાનું હોય, હોય જ રહો. અને એનો કોક ઓળ પડશે. કોને કીધું ઈવાન કે આવું કર્યું છે?
અરે બે ગોડા.
અરે શંકરબા, કોક ભુવાઈ કીધેલું છે.
આ
બુવાઈ કીધું છે?
ઓહો.
કોક ભૂવો હવરાઈ જતો રહ્યો તે બે દાડાથી લોહી પીવું છું.
ઓહો,
કંટાળી જા. બોલો શંકરદા શું કરવું, કોમ નહીં કરતું.
લ્યો કર્યું ને. આ ભુવાએ કીધું હોય ને, આ ભુવા તો ઘર કાઢી નાખે તમારું, હજી તમને ખબર નહીં.
અરે હગા ભાઈઓનો ઘર કાઢી નાખો, ભુવા હોન ના રાખે તો શંકરદા શું કરીએ કયો? કંટાળી જાય છે, કંટાળી.
પણ કહે ના કે ભુવાને લઈને આવો, અમે બધું કરવા તૈયાર છીએ.
અમે શું માની એવા છે? એક તો એક પેલો ગોડો, પણ બે બે ગોડા છે, કને સમજાવો એ જ ખબર નહીં પડતી. અને આ જોજો વરિયાળી કરી છે, બાણ લેવા આવ્યા હતા. જો આમ આપણે કહીએ કે ઝઘડા કરીએ તોય બોલ્યો ના, કીધું મૂવી ભાઈ રાશી છે તો કંટાળો આવી ગયો શંકરદા.
આમાં ઓન શું કરવાનું? ના હોય ને તો નટુભાઈ એક રસ્તો થાય, તમને તો ના કી, પણ હું જાઉં ને અને મને કદાચ કી કારે ભુવાએ કીધું ને હું હાથવી રહીને આ પૂછું ફોલાઈ ફોલાઈને.
ના અમે શંકરદા પૂછો કે ના પૂછો, એ બે હાથ જોડું છું ત્રીજું માથું.
પણ મારી વાત સાંભળો,
અમે જમીને લેવી નહીં, આલી દેવી છે, જેને લેવી એને દોન કરી દેવું.
પણ તમાર મગજ છે નહીં લે નટુભાઈ, તમાર તો તમે નાઈ જાઓ ને તો એવાન હાચું થઈ જશે કે અરે ખરા ને ખોટું કરીને અમાર ઉપર કોક કરીને જતા રહ્યા છે.
ના તો પછી
અને એરા ગોડા છે ને ઈવાન પકડાઈ જાય ને પેલો ભૂવો પાછો વધારે કાઠો થ.
શંકરદા તમે જઈને સમજાવો, એ ગોડોને સમજાવો. આ તો ઘર કાઢી નાખશે, હગા ભાઈનું ઘર કાઢી નાખશે.
એક કામ કરો, ના હોય તો હું જાઉં ને હાચવી રહીને ફોલાઈને પૂછું કે આવું બધું કુને કીધું તમને, અને તમારો ભૂવો લાવો હાચું કરી આલે તો આપણે તમારે જે થતું હોય કરી દઈએ બધા.
હવ અરે એક વખત નહીં બે વખત
શું કેવું છે?
અરે પણ અમે હું કર્યું છે એનું હું ખરાબ તાચ્યું અમે.
શેડો વળાવું શકી પહાડ જો નીકળો તો.
ઓમાં તમે શકી કોઈ કર્યું નહીં, પણ ઓન ખરા ને કોકને ભરાઈ દીધેલું છે ને અરે ખરા ને ગોડા છે, મગજ વગરના છે.
અને શંકરદા અમાર તો કેટલું પાકે છે, કોઈ વાપરવા વાળું નહીં. અને અમે તો છોકરાને જેવું રાખતા હતા અને અત્યારે હોવા પડ્યા કયો કંટાળી જા.
એમ નહીં નટુભાઈ, એ તો મને શી ખબર નહીં તમે છોકરાને જેવું રાખો છો અને આખા ગોમને ખબર છે, પણ એ બે ઊંધા છે કે એ બે મગજના ફરેલા નહીં.
હમા તાર આલજો તમે તાર કાલ બાલ શું કીધું?
ઓ
કંટાળી જા, કંટાળી જા.
આમ આ ગોડન શિખર કોને પકડાયું છે? ના હોય તો મારે જ જવું પડશે અને આનો વળ પાડિયાલો પડશે. વિરમને મફાજીને બેવાને મારા ભેગા થવું પડશે. અને આ ભૂવો શિખર શિયો હાથમાં આવ્યો છે ઓવાના, આ કોઈક ભુવાએ જ પકડાયેલું લાગે છે. ઓન ભેગો થયો ને એટલે પાકી ખબર પડી જશે. અને ફોહલાઈને પૂછવું પડશે મારે. ના હોય તો એવાના ઘેર જવું અને શાંતિથી ફોહલાઈને પૂછવું કે ના હોય તો તમારો બધો વળ કરી દઈએ ને શકી પાન શેળોય વાળાઈ દઈએ, તૈયાર જ છે શકીને. અને વળ પડી જાય તો પછી તમે રાજી શકી ને રાજી કરીને પૂછું ને વળી ભુવાનું નામ હાથમાં આવે તો પછી ભુવાની જ છાતી પકડવી છે, એટલે ખબર પડે નહીં.
હું કીધું શકી અમે મારા નહીં રહું. અને મેં તો શંકરદાન કીધું ના હોય તો સમજાવો, આ ગોડોન સમજાવો, નકર અમારું મોત આવ્યું વચમાં.
પણ હું તમને કઈ કઈ થાકી મુકડું, આ ગોમો રહું નહીં, ઓતી શોખ જતો રહીએ, કંટાળી છું.
અલે તને શરમ નહીં આવતી પણ તારા પિયોરમાં રહેતા મને શરમ આવે છે. અમે આપણા ગામમાં આટલું બધું મૌન હોય આગેવાન જેટલું, અને આપણે ચોકણો ઘર જમાઈ રહીએ તો ત્યાં આબરૂનું હું આપણી, હું એમ કઉ છું.
એમ નહીં, મજૂરી કરીને ખાઉં છું, આપણે કોઈનું નહીં ખાવું.
અલ્યા મને બધી ખબર પડે છે, કોઈનું લેવું નહીં, કોઈની પોણીએ પીવું નહીં, પણ લાગે તો ત્યાં ખરા કાકા ઘર જમાઈ રવા હોય આયા, છોય નહીં જવું. ના હોય તો બીજા શોખ જતા રહીએ. શંકરદાને એક વખત
મરી જઈએ એટલે પાર આવે હોયથી.
હા, હુકા મરી જા, હુકા મરી જા, થોડા આલી જોઈશું રોટલા. ચિંતા કરે નહીં, ચિંતા કરે નહીં. અમે ખરા ને કોઈ શું ભેગું કરવું નહીં, આવે પૈસા વાપરવા રાખો, શેડી કશું કોઈ ખાયું નહીં આપણા.
વીરમા નહીં જીબ્બા દે, આ નહીં જીબ્બા દે, આ પેસાર નહીં જીબ્બા દે. અને પેલો કાગરો ખરો ને, એની પેસાર ને લઈને નહીં કેવો આઈ ગયો પાછો, કેવો આઈ ગયો.
હોવે. ચિંતા કરશો નહીં બાપા, કાલે જ માળો મેલીને ઉડી જવાનું કે છે.
આ મફો બગડ છે ને એ તારો વખો લાવી દે હવે.
અને વિરમ બગર છે દાડો.
બીજું કોઈ નહીં, મને ધમકાવી જ પડશે, તાને શેરો વાળ છે.
હું તો કઉ છું જલ્દી છેડો વળાઈ દો તો આપણા ઘરનું ઠેકોણું પડે,
નકા આપણા બધાને મારી નાખશે. અરે
નકર ચાલો ભાઈ એમને મરી જવું પાછા ફેર.
લાલો બા તો મરી જશે.
હાફ થયા છે એમ કહું છું.
આમ તારા બાપો મરી રહ્યું નહીં મારા તો શકલી હોવા.
કશો વાંધો નહીં, હું મારી કૂટે.
બારવા હું કાજે ઉપર આપડે આપડે હું લેવા દે, હું મરી જાઉં, હું મરી જાઉં.
તમોન તમે ના કીધું હું મરી ગયો?
મારું મગજ કામ હાલતું નહીં અત્યારે, અત્યારે હું બોલું છું એ મને.
હેડજો, ઉતાવળ રાખો, ઘેર હેડો. ના હોય તો પેલા હેતરમાંથી બાણ લઈ અને ઘેર જઈએ.